મોરબી મહાનગરપાલિકા દ્વારા સ્કાય મોલ પાછળ ગેરકાયદેસર બાંધકામ પર આજરોજ સીલ લગાવવામાં આવ્યું છે. ત્યારે મોરબી તાલુકાના વજેપર ગામના સર્વે નંબર અગિયારસો છાસઠ પૈકી એકમાં ગુજરાત હાઈકોર્ટ તથા મોરબી મહાનગરપાલિકાનો બાંધકામ અંગે મનાઈ હુકમ હોવા છતાં ત્યાં ગત તારીખ એકવીસ અગિયારના રોજ રાત્રિના નવ કલાકે બાંધકામ ચાલુ કરી દેવામાં આવ્યું હતું. જે બાબતની જાણ મહાનગરપાલિકાને થતાં મહાનગરપાલિકા દ્વારા આજરોજ તે સ્થળની મુલાકાત લેવામાં આવી હતી અને ત્યાં જે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવી રહ્યું છે તેના પર રોક લગાવવામાં આવી હતી અને જે તમામ બાંધકામ છે તેને સીઝ કરવામાં આવ્યું છે.